આજે બાલવાટિકાના ભૂલકાઓ પ્રવૃત્તિ પોથીમાં પ્રવૃત્તિ વર્કશીટ કરવાના છે. તેઓ વર્કશીટ 5, 6, 7 અને 8 કરવાના છે. તેઓને પ્રવૃત્તિ પોથી આપવામાં આવી છે. ચાલો બાળકો, તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરી દ્યો. તો સરસ મજાનું પતંગિયું બનાવો. તો સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, વર્કશીટ કરવા તૈયાર છો ને બધા? પ્રવૃત્તિ પોથીમાં શીખવું છે ને આપણે? ચાલો તો આપણે વર્કશીટ 5, 6, 7 અને 8 કરશું. ચાલો, પહેલાં મને વર્કશીટ પ્રવૃત્તિ પોથીમાં 5 બતાવો, સામે બતાવો. ચાલો મને બતાવો બધા. ચાલો વર્કશીટ 5 બતાવો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો હવે એમાં હું તમને કહું છું એ તમે જોવો, તમને સમજાવું છું, પછી આપણે આગળ વર્કશીટ કરશું. અહીંયા જુઓ, તમારે હવે તમારી સામે રાખી દો ચોપડી, તમારી સામે આમ દેખાય એમ આવી રીતે રાખો. ચાલો પહેલી લાઈનમાં જુઓ, પહેલી લાઈન આડી લાઈન જોવાની છે. માટલું, પાણીનો ટાંકો અને ટબ, એમાંથી ઝાઝું પાણી શેમાં સમાય? ટાંકામાં ને? તો ગોળ મીંડું ક્યાં કરશો? ટાંકામાં કરવાનું. ક્યાં કરવાનું? ટાંકામાં ઝાઝું પાણી સમાય ને? ચાલો કેટલાએ શીખવાનું છે? કેટલા પાસે કલર છે ને? ચાલો ટાંકામાં ગોળ યાદ રહી ગયું ટાંકામાં? ચાલો ભાઈ બતાવો તો ક્યાં છે ટાંકો ભાઈ? કેવલભાઈ, સરસ. ચાલો જયભાઈ, ટાંકો ક્યાં છે? તમે બરોબર કલર હતો ને તમારી પાસે કર્યો, સરસ, ટાંકામાં લાલ કલર કર્યો. ચાલો બેન, ક્યાં છે ટાંકો બતાવો તો. હાલ્યો તો એમાં ગોળ મીંડું આપ્યું છે એ ઘૂંટો તો. અહીંયા આ જે છે ને એમાં ઘૂંટવાનું છે. હા, સરસ, વેરી ગુડ. ચાલો અહીંયા વંશભાઈ, આમાં પાણી શેમાં જાજુ સમાય છે? આલ્યો તો એમાં કલર પૂરો તો ગોળ મીંડું છે ને?
ચાલો, આવી રીતે બધાએ એમાં કલર પૂરવાનો થશે. ચાલો, હું બીજું સમજાવું છું, ધ્યાન રાખો. ચાલો, પાણીની કોથળી, ફિલ્ટર અને તગારું, તો એમાંથી કયામાં જાજુ પાણી સમાય? ટાંકામાં તો આવી ગયું, પછીની લીટી જોવો. કોથળી, ફિલ્ટર અને તગારું, તો શેમાં જાજુ સમાય? તગારામાં સમાય. શેમાં? સરસ, વેરી ગુડ. ક્યાં બેને જવાબ આપ્યો તગારું? સરસ, શાબાશ. ચાલો, પછી ટબ, વાટકો અને માટલું, શેમાં વધારે સમાય? માટલામાં. સરસ, વેરી ગુડ. પછી વાટકો, નાની માટલી અને જગ, શેમાં જાજુ સમાય? જગમાં સમાય ને જાજુ પાણી? શેમાં સમાય? ચાલો, કોને ખબર છે? કેટલાને ખબર છે જગમાં સમાય એમ? ઊંચી આંગળી કરો તો. સરસ, વેરી ગુડ. ઘણાઈને ખબર છે, બરોબર? જગમાં. ચાલો, છેલ્લું તો બધાને આવડશે. ડોલ, ગ્લાસ ને જગ, શેમાં વધુ પાણી સમાય? ડોલમાં. સરસ, વેરી ગુડ. તો વર્કશીટ 5 તમને આવડી ગઈ. હવે તમારે કલર લઈને ઈ ઘૂંટવાનું છે. આવડી જશે ને? સરસ. ચાલો, પછી પત્તું ફેરવો. વર્કશીટ 6 સમજાવું, ખોલો. વર્કશીટ 6. હવે તમે એમાંથી શું શું જોયું છે? જો, બધુંય તમે લગભગ જોયેલું હશે. હું બોલું ને જે જોયું હોય ને તો ઊંચી આંગળી કરવાની. ચાલો, નળ કેટલાએ જોયો છે? ઊંચી આંગળી કરો. બધાએ જોયો હોય ને નળ તો? ચાલો, તમે નથી જોયો બેન? અર્ચના બેન, ઊંચી આંગળી કરો. ક્રિષા બેન, નળ જોયો તો ઊંચી આંગળી કરો. ક્યાં છે નળ? પત્તું ફેરવેલું છે ને? હા, સરસ, વેરી ગુડ. ચાલો જયભાઈ પાછળ, હા, ઈ પતે. ચાલો, પંખો જોયો છે જયભાઈ? પંખો સામું જોવો, પંખો જોયો છે તમે? હે, કેવો હોય? હા, તમારા ઘર છે પંખો? પંખા નીચે બેસો છો? હે? ચાલો, પછી જગ, પાણીનો જગ કેટલાએ જોયો છે? બધાએ જોયો, એટલે એમાં ઘૂંટવાનો, કલર પૂરવાનો છે. પછી માટલું જોયું હોય ને? પછી બોલ પેન, બોલ પેન તો બધાએ જોયું હોય. ચાલો, આંગળી મૂકો તો બોલ પેન મને બતાવો જ બધાએ. બોલ પેન, ધવલભાઈ. હા, સરસ, વેરી ગુડ, બોલ પેન. હા, વિશ્વાસભાઈ, વેરી ગુડ. શું છે એ?
Ball pen.
Ball pen. ચાલો, એના પછીનું શું છે કયો તો વિશ્વાસભાઈ?
આ.
આ બાજુનું. હા, ગ્લાસ જોયો છે ને?
ગ્લાસ.
વાહ, તો એમાં શું કરવાનું? ગ્લાસ જોયો છે એટલે ગોળ મીંડામાં શું કરવાનું?
કલર પૂરવાનો.
વેરી ગુડ, શાબાશ. ચાલો, હવે વંશભાઈનો વારો. વંશભાઈ, આ શું છે એ તમે નહીં જોયું હોય. આ જોયું છે? આ ને જોયું ને? હા, તો એમાં કાંઈ નહીં કરવાનું. એના પછીનું જોયું છે. જોવો, આ શું છે? આ
બોટલ.
હા, શેની બોટલ છે એ?
પાણીની.
પાણી ભરવાની. જોઈ છે તમે? સ્કૂલે પાણીની બોટલ લઈને આવો છો?
હા. હા.
સરસ, વેરી ગુડ, શાબાશ. હાલો, એના પછી એક સાધન બાકી રહ્યું. એટલે ટાંકામાં ડંકી આવે ને, ડંકી, તો ઘણાએ જોઈએ છે, ઘણાએ નહીં જોઈ હોય. કેટલાના ઘરે ટાંકામાં પાણી ખેંચવા આમ ડંકી છે? ડંકી છે તમારે? ડંકી ઉર્વશીબેન છે તમારા ઘરે પાણીની ડંકી? હા, પાણી ભરો છે એમાંથી? સરસ, વેરી ગુડ. ક્યાં છે બતાવો તો, ક્યાં છે ડંકી? વાહ, ખૂબ સરસ, સારું. તો જેના ઘરે ડંકી છે ને જેને જોઈ હોય એમાં કલર પૂરવાનો છે. ચાલો, પછીનું પત્તું જોવો. તમે રોજ શું કરો છો? દૈનિક ક્રિયાઓ. શું છે? દૈનિક ક્રિયાઓ. તમે દૈનિક ક્રિયાઓ કરો છો, એટલે કે સવારમાં વહેલા ઉઠી અને જ્યારે ઉઠતા હોય પછી તમે શું શું પહેલા કરો છો? ચાલો, પત્તું ફેરવો, બધાય મને આ બતાવો. એના પછીનું જો આમ એની બાજુમાં જ છે, જે તમે આપણે વર્કશીટ કરી ને એની બાજુમાં જ છે, સાતમી વર્કશીટ. હા, ચાલો, ઉઠીને પહેલા શું કરો છો? બ્રશ કરો છો. શું કરો છો? કરો છો બધા બ્રશ? ચાલો, ઊંચી આંગળી કરો તો સાચું લાવો, કેટલા બ્રશ કરે. ચાલો, અહીંયા ધ્યાન બધાયનું. વેરી ગુડ, શાબાશ. બ્રશ કરો છો, બરોબર. ચાલો, પછી શું કરો છો? બ્રશ કર્યા પછી મોઢું તો લૂસવાનું હોય, પણ આમાં શું આપ્યું છે જોવો તો. બ્રશ કર્યા પછી તમે શું કરો છો?
મમ્મી કપડાં ધોવે.
મમ્મી તો કપડાં ધોવે જ છે, પણ જોવો તો જરીક વિચારો તો શું કરો છો તમે?
નીચે કરી નાવીશ.
બ્રશ કરીને પછી શું કરો?
પછી નાવી કલર કરે.
શું કરો છો? કપડાં પહેરો છો? નાહી ધોઈને કપડાં પહેરો છો ને? તો જો આ બાજુ છોકરો રહ્યો છે. તમે કરતા હોય એ જ બતાવવાનું છે. પછી શું કરો છો? ખાવ છો, પીવો છો? પછી ટીવી જોવો છો? ટીવી જોવો છો? મજા આવે છે ટીવી જોવાની? ચાલો, મને કયો તો કેટલાના ઘરે ટીવી છે?
મારે.
કેટલાના? સરસ, વેરી ગુડ. ચાલો, કેટલાના ઘરે બાથરૂમ છે?
ચાલો, તમે જાતે નાવ છો? જો પેલા જાતે બ્રશ કરો છો, પછી જાતે નાવ છો, પછી બીજું શું જાતે કરો છો? જાતે પીવો છો ને પાણી? જો અહીં છોકરી પાણી પીવે છે. પછી જાતે સાયકલ હાંકો છો? ઘણાય હાંકે છે, ઘણાય નથી હાંકતા. સાયકલ હાંકો છો ને? કેટલાના ઘરે સાયકલ છે? હા, સરસ. પછી સાયકલ તમને આપી હોય તો શીખી લ્યો, શીખી લ્યો, પછી જાતે હકાવી શકો ને? પછી બીજું શું જાતે કરો છો? માથું જાતે ઓળો છો? ન ઓળી શકો ને? મમ્મી ઓળી દેશે ને? નાના છો એટલે, પછી મોટા થઈ જાવ એટલે તો પછી ઓળશે જાતે. ચાલો, પછી ટીવી જાતે જોવો છો ને? બરોબર? તો આવું બધું તમને આવડે છે. તો તમે જે જાતે કરી શકો ને એમાં લાલ કલર પૂરવાનો છે. શું પૂરવાનું છે ભઈલા? જાતે કરી શકો એમાં લાલ કલર અને ન કરી શકો એમાં કાળો કલર. ન કરી શકો એમાં કાળો કલર. ચાલો, શેમાં કાળો કલર? જો મમ્મી રસોઈ બનાવે છે, તમે રસોઈ ન બનાવી શકો એટલે કાળો કલર આવે. પછી દીદી કપડાં ધોવે છે તો તમે ન કરી શકો ને જાતે બધુંય, એટલે એમાં કાળો આવી શકે. પછી સાયકલ એક બે ત્રણ જણાને આવડતી છે, નહીંતર બીજા તમને શીખવાડે. પછી પાણીની મોટી ડોલ હોય તો ન ભરી શકો, નાની હોય તો ભરી શકો. પછી ઇસ્ત્રી તમે ન કરી શકો તો એમાં કાળો કલર કરવાનો. ઇસ્ત્રી ન કરી શકો, રસોઈ ન કરી શકો, કપડાં, બરોબર? તો એમાં તમે કાળો કલર. ચાલો, પછી પેજ ફેરવો. વર્કશીટ 8, બહુ સરસ. સાવ પાછો ઊભો લીટો કરવાનો છે. શું કરવાનું છે? ઊભી લીટી કરવાની છે. જોવો, છે ઊભી લીટી? કરી શકશો ને બધા? પહેલા પેજ ઉપર તમે કરી છે બધાએ, બરોબર? જો આ ભાઈએ કાઢી, કાર્તિકભાઈ, આમાં ઊભી લીટી કરવાની છે. શું કરવાનું છે? કરી શકશો ને? સરસ. વિશ્વાસભાઈ, હાલો, એમાં કરી શકશો ને ઊભી લીટી? કેમ કે આપણે એ કરી નાખી છે. તમને અહીંયા બોર્ડમાં બતાવું છું. આવી રીતે તમે બધાએ ઊભી લીટી કરી છે. આવી રીતે કરવાની છે. તો આપણે વર્કશીટ 5, 6, 7 સમજી લીધી છે. તો હવે બધાયને મજા આવશે વર્કશીટ કરવાની. ચાલો બાળકો, મજા આવી? ચાલો, હવે તમને કલર આપી દઉં એટલે જાતે પૂરી શકશો ને હવે? હે, મજા આવી ને? તાલી પાડી દો. હાલો, સરસ મજાની.
ખૂબ મજા આવી ને? સરસ. હાલો, હવે કલર આપું ને એટલે પૂરી લ્યો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.